અમિતભાઈ, ગોંડલનો મુદ્દો, રાજસ્થાનમાં તમે જો તો જાટ સમાજના લોકો રસ્તા પર છે. તમે વિધાનસભામાં ચોક્કસથી મુદ્દો ઉઠાવ્યો, પણ ફ્લોરની બહાર વિરોધ કરવા માટે મારો શક્તિસિંહને પણ સવાલ હતો અને તમને પણ સવાલ છે કે કોંગ્રેસને ડર લાગે છે?
જે દિવસે બનાવ બન્યો, સૌથી પહેલું જો રિએક્શન કે એને ન્યાય માટેની વાત કરી હોય તો કોંગ્રેસે કરી. ન્યાય નહીં મળે તો એની જે લડાઈ લડવાની થાય એના માટે અમે એમની સાથે છીએ.
થઈ થઈ.
આ શરીર પર જે રીતે એની પર ઈજાઓના નિશાન છે, જે ઈજાઓ છે, એ જોતા કોઈ એક્સિડન્ટ લાગતો નથી. તમામ સીસીટીવી ફૂટેજ જાહેર થવા જોઈએ. પોલીસ એક તરફી સીસીટીવી ફૂટેજના ખાલી થોડા કટ્સ આપે છે.
ગુજરાતની અંદર ગોંડલમાં જે ઘટના બની હતી એ ઘટનાના પડઘા છે કે રાજસ્થાન સુધી પડ્યા હતા, પરંતુ સવાલો અહીંયા એ થઈ રહ્યા છે કે જ્યારે વિપક્ષને સવાલ કરવામાં આવે કે ગોંડલ મુદ્દે વિપક્ષ બોલતા ડરે છે કે કેમ, ત્યારે એમના શું જવાબ હોય છે તે પણ સાંભળવા જરૂરી હોય છે. ત્યારે અમારી સાથે અમારા એક શો ગર્જનાદ ચાલે છે. ગર્જનાદ શોમાં કોંગ્રેસના નેતાઓ કે જે ડિબેટ માટે આવતા હોય છે ત્યારે શક્તિસિંહ ગોહિલ આવ્યા હતા, એમને પણ પૂછવામાં આવ્યો હતો એ પ્રશ્ન. સાથે સાથે Amit Chavda એ પણ આવ્યા હતા, એમને પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે ગોંડલ ગોંડલ મુદ્દે જે આખી ઘટના બની છે તે મુદ્દે કોંગ્રેસ કેમ ચૂપ છે? ત્યારે સૌથી મોટા સવાલો અને જવાબો ત્યાંથી મળ્યા છે, તેના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત ગોંડલની કરવી છે. ગોંડલમાં કાયદો અને વ્યવસ્થા, આ જ્યારે વાત કરીએ છે ત્યારે પોલીસ પ્રશાસન ઉપર અને સરકાર પર સવાલ ઉભા થાય છે. ત્યારે સ્વાભાવિકપણે જ્યાં વિરોધ કરવાનો હોય ત્યાં વિપક્ષ પહેલું આવતું હોય છે, પરંતુ ગોંડલ મુદ્દે વિપક્ષ કેમ ચૂપ છે? હા, નાના મોટી જગ્યાએ વિપક્ષે આના પર સવાલો કર્યા છે, પરંતુ જ્યાં જે ચર્ચાઓ થવાની છે એ ચર્ચાઓને લઈને પણ અત્યારે ખૂબ જોર પકડ્યું છે. ગોંડલની અંદર જે rajkumar jat કે જે રાજસ્થાનના એક પરિવારનો યુવક કે જેનું મોત થયું, પોલીસે સીસીટીવી જાહેર કર્યા, તપાસ કરી, સાથે સાથે એવા પણ આરોપ લગાડ્યા હતા એમના પિતાએ, જે યુવકના પિતાએ, કે ભાઈ jayrajsinh jadeja અને ગણેશ જાડેજા આ બંને મારા દીકરાને પોતાના ઘરમાં બોલાવી ત્યાં એમને માર માર્યો અને ત્યાંથી એમને ગુમ કરી દેવામાં આવ્યો. આ ચાર પાંચ દિવસ પછી એ યુવકની ડેડ બોડી રાજકોટથી આગળ કુવાડવા નજીકથી મળે છે અને ત્યારબાદ શંકાઓ વધુ જાય છે કે આ મોત છે, અકસ્માતમાં મોત થયું છે કે પછી એમનું મર્ડર, હત્યા કરવામાં આવી છે. આખી ચર્ચાઓ થઈ અને ત્યારબાદ જે રિપોર્ટ સામે આવ્યા, એફએસએલના અને જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યા, ત્યારે એ રિપોર્ટમાં એવું લખવામાં આવ્યું છે કે ભાઈ એમના શરીર પર ચાલીસથી વધુ ઘા છે.
હવે આ રિપોર્ટ શું સાબિત કરે છે, શંકાની સોય ક્યાં જાય છે? વિપક્ષ એવું પણ કહી રહી છે કે ભાઈ પોલીસની જે કામગીરી છે તેના ઉપર પણ સવાલો ઊભા થયા છે અને જે રિપોર્ટ આવ્યા છે તે રિપોર્ટમાં પણ ક્યાંક ગોલમાલ થયો હોવાનું સામે આવ્યું છે. અમિત ચાવડાને સાંભળો કે તેમણે ગોંડલ મુદ્દે શું કહ્યું.
અમિતભાઈ, ગોંડલનો મુદ્દો, રાજસ્થાનમાં તમે જો તો જાટ સમાજના લોકો રસ્તા પર છે. તમે વિધાનસભામાં ચોક્કસથી મુદ્દો ઉઠાવ્યો, પણ ફ્લોરની બહાર વિરોધ કરવા માટે મારો શક્તિસિંહને પણ સવાલ હતો અને તમને પણ સવાલ છે કે કોંગ્રેસને ડર લાગે છે?
એને કોઈ ડરની વાત નથી. જ્યારે જૂનાગઢના દલિત સમાજના દીકરા પર ને જે વ્યક્તિ પર અત્યાચાર થયો ત્યારે પણ કોંગ્રેસનું નેતૃત્વ બોલ્યું છે, ત્યાં જઈને એના માટે લડત પણ લડી છે. આ મુદ્દામાં પણ જાટ સમુદાયના બધા જ આગેવાનો આવ્યા, મને પણ વ્યક્તિગત મળ્યા હતા અને એમના મળ્યા પહેલા જે દિવસે બનાવ બન્યો સૌથી પહેલું જો રિએક્શન કે એને ન્યાય માટેની વાત કરી હોય તો કોંગ્રેસે કરી. વિધાનસભામાં પણ અમે એકસો સોળની નોટિસ આપીને આખી સરકારને એ બાબતે જાગૃત કરી. સાથે સાથે સમાજના આગેવાનોને એમને પણ આશ્વસ્ત કર્યા છે કે જ્યારે જે જરૂર હોય કોંગ્રેસ તમારી સાથે. એ પરિવારના, એના પિતાને, એના સમાજના આગેવાનો બધાનું એવું છે કે અમે ન્યાયિક પ્રક્રિયાથી ન્યાય મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. અમને મુખ્યમંત્રીએ પણ આશ્વસ્ત કર્યા છે કે અમે કરીશું, નહીં કરે, ન્યાય નહીં મળે તો એની જે લડાઈ લડવાની થાય એના માટે અમે એમની સાથે છીએ.
હમ થઈ થઈ થયું તું શું ગોંડલમાં અમિતભાઈ તમારા મતે?
મને જે રીતે એમના પરિવારે, એમના પિતાએ બધાએ વર્ણન કર્યું છે કે કોઈ કારણસર ત્યાંથી રોડથી જતા હશે અને એમને બંગલાની અંદર બોલાવવામાં આવે છે, પૂછપરછ કરવામાં આવે છે, મારઝૂડ કરવામાં આવે છે અને ત્યાર પછી એ દીકરો ગુમ થઈ જાય છે. જે રીતે પોલીસે સીસીટીવીના ફૂટેજ જાહેર કર્યા એ સોએ સો ટકા શંકાસ્પદ છે, કેમ કે એક રાતના અમુક કલાકોમાં આટલું બધું અંતર કાપવું એ શક્ય નથી અને ચોક્કસ જગ્યાના ફૂટેજ બતાવવા માટે પણ આખું રિકન્સ્ટ્રક્ટ કર્યું હોય એવું લાગી રહ્યું છે.
હમ
સાથે સાથે જે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યો, આખા શરીર પર જે રીતે એની પર ઈજાઓના નિશાન છે, જે ઈજાઓ છે એ જોતા કોઈ એક્સિડન્ટ લાગતો નથી, એટલે શંકાસ્પદ મોત છે એવું સો ટકા છે. કારણો શું હોઈ શકે એ તપાસનો વિષય છે, પણ જ્યારે શંકાસ્પદ મોત હોય, એનો પરિવાર ન્યાય માટેની વાત કરતો હોય, પોલીસ ફરિયાદ ના લે, આટલી બધું થયા પછી પ્રેશર થાય મીડિયામાં બધી જ રીતે એ કરીને અરજી લેવામાં આવે, ફરિયાદ લેવા, પણ જો બરોબર તપાસ થશે તો હું માનું છું કે આ સો ટકા હત્યાનો ગુનો નોંધાશે.
એક્સિડન્ટ બતાવી દીધી ઘટનાને. કોના ઉપર?
જે પણ કરવા વાળા હશે. અત્યારે તો પરિવારની પહેલી જે માગણી છે કે ભાઈ અમને ત્યાંના ધારાસભ્ય છે એમના ત્યાં લઈ જવામાં આવ્યા હતા, ત્યાં લોકો દ્વારા માર મારવામાં આવ્યો હતો અને એ પરિવાર પણ માગણી કરીએ છીએ, અમે પણ માગણી કરીએ છીએ કે એના તમામ સીસીટીવી ફૂટેજ જાહેર થવા જોઈએ. પોલીસ એક તરફી સીસીટીવી ફૂટેજના ખાલી થોડા કટ્સ આપે છે, એના બદલે બધા જ સીસીટીવી ફૂટેજ જાહેર કરે તો હું માનું છું કે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
તો જે રીતે કોંગ્રેસના નેતા Amit Chavda એમણે પોલીસ પ્રશાસન પર હવે સવાલો ઉભા કર્યા છે કે પોલીસે માત્ર ટુકડા ટુકડા સીસીટીવીના એ જાહેર કર્યા છે, આખા સીસીટીવી જાહેર કરે તો ખબર પડે કે આખો મુદ્દો અને આખો મામલો શું હતો, કેવી સ્થિતિ સર્જાઈ હતી તે દરમિયાન. પરંતુ અત્યાર સુધી જે ટુકડા શેર કરવામાં આવ્યા છે મીડિયા સમક્ષ, એનાથી સ્પષ્ટ એવું સાબિત થાય છે કે પોલીસ ઘણું બધું છુપાવી રહી છે, તંત્ર ઘણું બધું છુપાવી રહી છે અને ત્યાંના સ્થાનિક એ આગેવાનો છે તે પણ ઘણું બધું છુપાવી રહ્યા છે. તો શું આ મર્ડર છે કે પછી અકસ્માતમાં મોત થયું છે? કારણ કે અકસ્માત સમજાવી અને એક બસને પણ કબજામાં લઈ લીધી છે, ડ્રાઈવરની પણ પૂછપરછ, કંડક્ટરની પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ દિવ્ય ભાસ્કરે એક એવો રિપોર્ટ બતાવ્યો હતો કે જેની અંદર જ્યારે એ બસ જાય છે ત્યાંથી પાછળથી એક ગાડી અને એક ટુ વ્હીલર નીકળે છે, એ જ દરમિયાન એ ટુ વ્હીલર ત્યાંથી કઈ રીતે પસાર થાય તે પણ મોટા સવાલો ઉભા થયા છે. દિવ્ય ભાસ્કરે પણ એફએસએલ નો રિપોર્ટ પોસ્ટ કર્યો હતો, તેમાં લખ્યું હતું કે ભાઈ ચાલીસથી વધુ શરીર પર ઘા જોવા મળ્યા છે, એટલે આ ઘા અકસ્માતના તો કદાચ ન હોઈ શકે, પરંતુ એમનો હત્યા થઈ હોવાની શંકાઓ અત્યારે સેવાઈ રહી છે. જો કે રાજસ્થાનમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. રાજસ્થાનથી લોકો ગુજરાતમાં પણ આવ્યા હતા અને મૃતક જે યુવાન છે તેના પિતાએ હાઈકોર્ટમાં હવે અરજી પણ દાખલ કરી દીધી છે. એટલે હવે સ્પષ્ટપણે jayrajsinh jadeja અને ગણેશ ગોંડલની મુશ્કેલીમાં વધારો થઈ શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.